નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. સમગ્ર ભારત વર્ષમાં લોકસભા બે હજાર ચોવીસ ઇલેક્શનની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે રાજકીય પક્ષોએ આળસ દૂર કરી અને પોતાના સંગઠનને મજબૂત કરવાના કામે લાગ્યા છે. ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એટલે કે ઇન્ડિયા ગઠબંધનની બેઠક જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મળી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, પૂર્વ ધારાસભ્ય પરેશભાઈ ધાનાણી, માજી સાંસદ શ્રી વીરજીભાઈ ઠુમ્મર, આપના ધારાસભ્ય ગારિયાધાર વિસ્તારના લોકપ્રિય આગેવાન સુધીરભાઈ વાઘાણી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ જેનીબેન ઠુમ્મર, બગસરા વિસ્તારના આમ આદમી પાર્ટીના સક્ષમ ઉમેદવાર કાંતિભાઈ સતાસિયા, પૂર્વ ધારાસભ્ય ઠાકરસિંહભાઈ મેતલિયા, આપના જિલ્લા પ્રમુખ જિલ્લા નિકુંજભાઈ સાવલિયા, ટીકુભાઈ વરુ, ચંદ્રેશભાઈ રવાણી, હસુભાઈ સૂચક, કાનાભાઈ મસરૂ, ખોડાભાઈ માળવિયા, વિજયભાઈ શેખલિયા, વિજયભાઈ કોગથિયા, નરેશભાઈ અધ્યારુ, જે કે સોહલિયા, અજયભાઈ ખુમાણ, ભીખાલાલ દેવાણી સહિત સમગ્ર જિલ્લામાંથી અનેક કોંગ્રેસી અને આપના આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મારું બૂથ મજબૂત બૂથના સંકલ્પ સાથે આગામી દિવસોમાં કોંગ્રેસ અને આપ સાથે મળી અને ચૂંટણી લડી અને લોકોના વિકાસ કાર્યો મળે, મોંઘવારી અને બેરોજગારીથી છુટકારો મળે તે માટે ભરપૂર પ્રમાણમાં મહેનત કરી અને કાર્યક્રમ સાર્થક કરશે. આપ અને કોંગ્રેસના આગેવાનોમાં ઉત્સાહ જબરજસ્ત જોવા મળે.